તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં 24 કલાકમાં 47 તાલુકામાં વરસાદ જોવા મળ્યો, ત્યારે બોટાદમાં 1.75 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના મેપમાં એકસાથે ચાર cyclonic સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાંથી એક cyclonic સર્ક્યુલેશન ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સતત વરસાદી માહોલના પગલે ખેડૂતો અને સામાન્ય જનતામાં ખુશી જોવા મળી રહી છે. તો હવામાન વિભાગ દ્વારા સતત રાજ્યના જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગની આજની આગાહીમાં સતત 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને આજની વાત કરીએ તો આજે 13 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે 9 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સાબર ડેરી દ્વારા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો દૂધ ઉત્પાદકોને અપાતી રિટર્ન મની એટલે કે ભાવફેરની રકમ ચૂકવવા માટે તાજેતરમાં વ્યાપક રજૂઆત કરાઈ હતી. તો ડેરીના નવા નિયામક મંડળે દૂધ ઉત્પાદકના હિતને લઈને મોટો નિર્ણય આપ્યો છે. તો 258 કરોડ 9 મહિનાની ભાવફેરની રકમ આપવાનો નિર્ણય કરાયો છે. તો 11 જુલાઈએ દૂધ મંડળીએ દૂધ બિલમાં રકમ ચૂકવવાનો નિર્ણય કરાયો છે, જેના 3.5 લાખ પશુપાલકોને લાભ મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નકલી ઘી, માવો, તેલ, ભેળસેળવાળી મીઠાઈઓ સહિત અનેક બ્રાન્ડેડ ચીજવસ્તુની ડુપ્લિકેટ પ્રોડક્ટ ધૂમ મચાવી રહી છે. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાઘ બકરી ચાના 128 ડુપ્લિકેટ પાઉચ ભિલોડામાંથી ઝડપાયા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીમાં ભવિષ્ય નિધિમાં યોગદાન કરવા માટે હાલ ન્યૂનતમ વેતન 15,000 રૂપિયા છે, જેને બજેટમાં વધારીને 25,000 રૂપિયા કરવામાં આવ્યા છે. તો આ પ્રસ્તાવને શ્રમ અને રોજગાર મંત્રાલયે તૈયાર કર્યું છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જે સવારથી દક્ષિણ ગુજરાતમાં મેઘાવી માહોલ જોવા મળ્યો છે. તો સુરતના કામરેજ સહિતના વિસ્તારમાં હળવાથી ભારે વરસાદ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 15 જુલાઈ સુધી વરસાદ અંગેની આગાહી કરી છે, જે અનુસાર આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ, જ્યારે અમદાવાદ, વડોદરા સહિતના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં 90 જેટલા તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેમાં રાજ્યમાં 15 જેટલા તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે 4 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, તો 2 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 17 રાજ્યમાં 3થી 4 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા. તો આસામમાં 26 જિલ્લામાં પાક પશુ સંકટ.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. તો હવામાન વિભાગ દ્વારા આગામી 15 જુલાઈ સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે આજે આખા દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના 18 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે બપોરે 2 વાગ્યા સુધી રાજ્યના 66 તાલુકામાં મેઘમહેર, 9 તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ. તો સુરતના કામરેજમાં 3 ઇંચ વરસાદ જોવા મળ્યો. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લામાં આવેલી સરકારી માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી કરવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તો ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 2 આચાર્યની નવી 301 જગ્યાનો ગુજરાત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરતમાં મેઘરાજાની ધમાકાદાર બેટિંગ, કામરેજમાં 3 ઇંચ જેટલો વરસાદ, તો સુરતમાં 1.25 ઇંચ વરસાદ, તો રાજકોટના ઉપલેટામાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન 23 જુલાઈના રોજ લોકસભાનું આ વર્ષનું સંપૂર્ણ બજેટ રજૂ કરશે. તો આ બજેટમાં સામાજિક સુરક્ષા યોજના એટલે કે અટલ પેન્શનને લઈને મોટી જાહેરાત થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકાદાર બેટિંગ, જિલ્લાના 3 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ. તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 162 તાલુકામાં મેઘમહેર. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં વધવાથી ગૃહિણીનું બજેટ ખોરવાયું. ટમેટાના 100 અને વટાણાનો 160 કિલોને પાર પહોંચ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસે અમરેલી જિલ્લામાં માછીમારોને સહાય પૈકી 1240 લાખની સહાય મત્સ્ય ઉદ્યોગ વિભાગ દ્વારા મંજૂર કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે સવારના 6 વાગ્યાથી સાંજે 5 વાગ્યા દરમિયાન પાટણના વેરાવળમાં 15 મીમી, જ્યારે માળિયા હાટીનામાં 14 મીમી, જાફરાબાદમાં 7 મીમી અને મેંદરડામાં 4 મીમી વરસાદ જોવા મળ્યો, જ્યારે કેશોદ, જુનાગઢ, માંગરોળ અનેક વિસ્તારમાં 3 મીમી વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે બપોર બાદ ભારે વરસાદ હતો. જોકે આજે સવારથી વરસાદનું જોર થોડું ઘટ્યું હોય તેવું જોવા મળ્યું છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી 15 જુલાઈ સુધી વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે, જે અનુસાર 11થી 15 જુલાઈ દરમિયાન અમદાવાદ, આણંદ, સુરત, નવસારી, રાજકોટ, જામનગર સહિત સૌરાષ્ટ્રભરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરામાં હાથીદાંતની તસ્કરી પર્દાફાશ, રિક્ષામાં હાથીદાંત વેચતા નીકળેલા બે ઇસમોની ધરપકડ. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરતમાં ડાયમંડ એસોસિએશન દ્વારા પાંચમું B2B craft Surat diamond એક્સપોનું આયોજન આગામી તારીખ 12થી 14 જુલાઈ દરમિયાન કરવામાં આવશે, જેમાં loose diamond, natural lab-grown jewellery તેમજ મશીનરી, સોફ્ટવેર ટેકનોલોજી મળીને 118 બૂથ માટે પ્રદર્શિત થનાર છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વર્ષ 2030 સુધીમાં મેલેરિયા મુક્ત ગુજરાત નિર્માણનો રાજ્ય સરકારનો નિર્ધાર. રાજ્યમાં 492 વેક્ટર કંટ્રોલ ટીમો મંજૂર કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ, બનાસકાંઠામાં ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ. 2 કલાકમાં લોધિકામાં 3.75 ઇંચ વરસાદ, તો ભાભરમાં 3.25 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 138 તાલુકામાં વરસાદની માહોલ. 35 તાલુકામાં 1થી 5 ઇંચ સુધી વરસાદ. તો વેરાવળમાં 2 કલાકમાં 4 ઇંચ ધોધમાર વરસાદ જોવા મળ્યો, તો રસ્તા પર પાણી ભરાયા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. 11 જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે. તો કચ્છ, મધ્ય ગુજરાતમાં 30 કિમીની ઝડપે પવન ફૂંકાશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવ વધવાથી ગૃહિણીનું બજેટ ખોરવાયું. ટમેટા 100 અને વટાણા 160 કિલોને પાર પહોંચ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હીરા ઉદ્યોગ પર ઘેરાયા મંદીના બાદલ. આ જાણીતા શહેરમાં ઉનાળુ વેકેશન બાદ નથી ખુલ્યા 70% કારખાના. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 40થી વધુ તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો, જેમાં રાજ્યમાં વીજળી પડતા ત્રણ લોકોના મોત થયા. તેમજ 138 તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. તેમજ લોધિકામાં 4 કલાકમાં 5 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો ગીર સોમનાથના વેરાવળમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એલપીજી ધારકો માટે મોટી રાહત. કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી gas મંત્રી હરદીપસિંહ પુરી એલપીજી સિલિન્ડરના કરોડો ગ્રાહકોને રાહત આપી છે. તો હરદીપસિંહ પુરીએ સ્પષ્ટતા કરી છે કે એલપીજી સિલિન્ડર માટે ઈ કેવાયસી કરવા માટે કોઈ મર્યાદા નથી. તો તેમણે કહ્યું કે ઓઇલ માર્કેટિંગ કંપની નકલી ખાતરને દૂર કરવા માટે, કોમર્શિયલ સિલિન્ડરની છેતરપિંડી અને બુકિંગ રોકવા માટે એલપીજી માટે કેવાયસી લાગુ કરી રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દિવસે વીજળી મળશે. જી હા દોસ્તો, ખેડૂતોને ખેતીમાં પિયત માટે રાત્રિના બદલે દિવસે વીજળી માટે માંગ કરી છે. ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1500 કરોડની જોગવાઈ કરી છે. તો ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષોથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે, તો આગામી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે. તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજી તેમાં અમલમાં ક્યારે આવે તે કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 65 લાખ લોકોને 7000 રૂપિયા પેન્શન મળશે. જે આ દોસ્તો, કેબિનેટમાં 1 જુલાઈથી પેન્શન વધારવાની ચર્ચા થઈ હતી. આ હેઠળ આપવામાં આવતી રકમ 3000થી વધારીને 4000 કરવાનો નિર્ણયને મંજૂરી આપી છે. નક્કી કરવામાં આવ્યું છે કે 1 જુલાઈથી વધેલા પેન્શનના ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. તો ચૂંટણીમાં આપેલા વચન મુજબ તેમાંથી દરેકને છેલ્લા 3 મહિના સાથે મળીને આગામી 7000 રૂપિયાનું પેન્શન મળશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત સામે આવી છે. તો શાકભાજી ખેતી અને પ્રાકૃતિક ખેતીને પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જી હા દોસ્તો, આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં ખુશીનો માહોલ. જી હા દોસ્તો, ખેડૂતોને પાક વીમાના વળતરનો સરકારનો રિપોર્ટ હાઈકોર્ટ દ્વારા નકારી કાઢ્યો. તો 2017 અને 18ના વરસાદમાં સર્વે યોગ્ય ન થયાનું તેવું અવલોકન જોવા મળ્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં જોરદાર ઉછાળો. ટમેટાના ભાવ છેલ્લા એક મહિનામાં 62% અને કાંદાના ભાવ છેલ્લા એક મહિનામાં 31% વધ્યા. તો બટાકાના ભાવ પણ છેલ્લા એક મહિનામાં 16%નો વધારો નોંધાયો. તો દોસ્તો.